હા, કટી ફ્રીમાં.
આની હાથું થઈ લાયા.
હે, હાથમું?
હા હા.
હા હા, બોલો બોલો.
એક ડાયલોગ આવું.
જય સોમનાથ, જય માતાજી. નાના મોટાને સવાર પડી ગઈ છે અને જો અહીંયા આપણે લાગી ગયો છે ચા નાસ્તો.
પૌવા અને વાટકામાં ચા અને ચમચી સાથે સબડકા બરો ભાઈ.
ખબર.
હા, જય સોમનાથ,
જય સોમનાથ.
જય સોમનાથ. મિત્રો, જઈ રહ્યા છે ગામડે. ફરીથી એક નવા બ્લોગ સાથે આવી ગયા છે તમારી સાથે. તમારો સપોર્ટ જોઈએ છે, સાથ જોઈએ છે મિત્રો. આપણે સો ડોલર થવામાં ખાલી એંશી ડોલર જ ખૂટે છે, બરાબર? તો થોડો સપોર્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારું જલ્દીથી જલ્દી પહેલું પેમેન્ટ આવી જાય. ઠંડી તો બહુ પડે છે, તો બાબુ હું તો બંને જણા થઈ ગયા ટકા ટક રેડી નહીં બોલે. શેટર જાજુ, વાહ.
મોજા પહેરવા.
અને આપણું શેટર આ રહ્યું, ટોપી માથે પહેરી.
આપણા બે મોજા હાથના મોજા.
અમારા મોટા ભાઈનું અને એના હોમ મિનિસ્ટરનું બેના શેટર થઈ ગયા હે ગુમ.
ગો.
ખબર નહીં, ઘરમાં જડતા જ નહીં શેટર, કારણ કે અહીંયા એટલી ઠંડી જ પડતી નહીં તો. પણ હવે ગામડે જવી ને તો ગામડા બાજુ તો ઠંડી વધારે હોય, કારણ કે ખેતરવાળો વિસ્તાર, પાણી પીધલ, એટલે ઠંડી બહુ પડે.
આવું ઘર ઉપર.
તો આપણે જો ટોપી લઈ લીધી, આપણું શેટર બરાબર રેડી થઈ ગયો છે આપણો થેલો. જ્યાં અમારા બાબુલાલના જો જો મોજા, નાનો ગુગો હતો ને તને લીધા તો હજુ થાય.
એ એ એ.
હે હે, બાત તો
બાત તો સહી હે, બાત તો સહી હે.
Not bad.
હે, નોટ બાત સહી નહીં.
Not bad છે.
This is not wrong, this is right,
This is it is not right.
it is right.
It is wrong.
It is not right.
ઇંગ્લિશની હવા જ થાય પણ ઇંગ્લિશમાં કાંઈ ઠેકો વળતો નહીં. નહીં,
Hmm hmm વાત તો
બાત તો સહી હે. તમારું સ્વેટર તમને,
તમારા હવારે ઠંડી પહેરવા તમે રોજ પહેરી.
હા જો આ કહેતો હતો હું તને. હા, આ જો, Very good.
ચલો, આ મારે હારું.
હું આ બહુ જ પહેરતો હતો છે.
ઓહો,
આગળ જવા ના થાય તને રવા દે.
પુરાની વસ્તુ બહાર નીકળ ગઈ.
ના ચાલ કેટલા
પુરાના ખજાના બહાર નિકલા હે ભાઈ ગાંવ જાને કે ટાઈમ. Favourite sweater,
પહેરવાનું હોય ને એ પહેરતું.
very good. પણ જે જૂની વસ્તુમાં મજા છે ને એ નવી વસ્તુમાં નથી.
ચાલ કાઢ નાખે.
સૌથી પહેલા કયા ગામ જઈએ છે તમને મળાઈએ.
વણી
આજે બહુ જ બધો મોટો રાઉન્ડ લઈ લેવાનો છે આપણે.
હમ.
જય માતાજી.
જય સોમનાથ, જય સોમનાથ દાદા.
અરે
જો મિત્રો, હવે અમારા પડા પહેલા પડાવથી થોડાક જ દૂર છીએ. ફ્રેશ થવા માટે ઉભા રહ્યા. નીચે ઉતરવું કે ઉતરો? ઉતરો ભાઈ, ઉતરો. અકળાઈ ગયા યાર.
હા, ટોપન બોપા અંજો છાપ પડી હતી.
હા વાહ ભાઈ, ચાર જણા અને બાઈક એક.
રડે
ચલો દાદા, પેલા પડાવે.
પહોંચી ગયા.
મહાદેવ.
રેડી.
મજામાં? આ તમારી જતા હશે નહીં? મજામાં? વિડીયો ઉતારા પપ્પા તો કે મામા માથા ફેવરે ભાણિયા ના બેટા. કેવો છો ભાઈ, મજા?
હો, મજામાં.
પણ આટલું
તો જો ફાઇનલી આપણો પહેલો પડાવ થઈ ગયો છે પૂરો.
એ હાર.
મેલડી માત કી.
ત્યારે આપણા પ્લાનમાં થઈ ગયો છે ચેન્જ. આપણે જવાનું હતું મારે વણી, પણ આનંદભાઈ ગયા છે કોલેજ અને બુવા ગયા છે વિરમગામ. તો આપણે જઈ રહ્યા છીએ ચારે ચાર જણા. હાસલપુર આવી ગયું છે.
પકોડી દેખાઈ રહી છે.
પકોડી દેખાઈ રહી છે હો મમ્મી. પકોડી ખાવાનું કઈ ના હોય.
એ તો નહીં હારી.
થોડો મોટો રસ્તો હ, પણ વચ્ચે હાલવું પડે. આ જો તો આપણા પ્લાનમાં ફરીથી ચેન્જ થઈ ગયો છે. હવે અમારા પપ્પાના મામાના ઘરે જઈ રહ્યા છીએ. એન્ટર મોટી ભલે આ તો કોઈ હત નહીં.
સરપ્રાઈઝ. આ તો વાટ જોઈ રહી છે તાણ તો આ ઘરે કોઈ નહીં. જો મને ઘર ઉઘાડ્યું જ છું તમે. પૂછતા જ તા વળી પેલું કીધું આ તો કોઈ હે નહીં. શું મામા?
મજામાં?
હવ.
શાંતિ ને?
હવ. હા.
હે.
હવ, ચા પાણી તો નહીં પીતા કોઈ.
ચમ?
બંધ કર્યા બધા.
હું ગયો તો બાલ મંદિર મૂકવા.
હમ.
એક ઉપર હું તો
સહેલો નોકરી દી રાત નહીં લાગે.
રામ બાપા રામ.
જોઈ લે, એક તો દાબા પર ચડી ગયો તમારે.
અને એ ઓલાને જગાડ.
હા, એટલે હા પાથી જાગ્યો સમનું. હવે અહીંથી નીકળી બધા કોક દાડો તમે હે આવું નહીં, ખાલી હા હા કરવી નહીં.
મેથીના ગરમ ફૂલ, બીજા બધા મીડિયમ.
વિઠ્ઠલગઢથી એક કિલોમીટર દૂર અને કહેવાય ને આપણે લખતર સાઈડના રોડની વચ્ચે આ છે હોટલ, જ્યાં નાની કઠેચી, રાણાગઢ, પાલડી અને ગાંગડનું પાટિયું છે. બરાબર, મસ્ત મજાના ભજીયા મળે ને આપણે ખાવા રોકાઈ જાય. ચલો, સ્પેશિયલ હોમ મિનિસ્ટરના જે એટલા ફેમસ છે ને કે પહેલી ડીશ તો ઉપડી જઈ છે, આપણે બીજી ડીશ આવી ગઈ. રેડી ને? ફાવશે ને? ને આપણે રહ્યા ડાયટ વાળા માણસ, એટલે આમાં આવું આવે નહીં. ડાયટ વાળા ભૂખ્યા રે. શું રે? અને તમે ખાઓ બબ્બા હાટી બોલો. આ કઢીનો જગ હો.
મફતની કઢી પીજો જરૂર હો.
તું
ભાઈ ભાઈ અબડકો ભરો એક. બે હાથ બે હાથે ચાલીને ઘરના થતા જ ભજીયા.
ઘરે આવવાના નહીં ભૂ.
આ ભજીયા વખણાયા ને એક નંબર ભજીયા
ચમાવાની થતા.
અદર
ના થાય, આવો લોટ જ ના બને તમારે.
હાવ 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 પાતળો લોટ.
અદર હેલના અદર હેલના ફેમસ
ગમે તે કરો, આ ભજીયો જ ના બને તમારે, ફૂલાય જ નહીં.
હમ
ફેમસ ભાઈ.
એટલે તો આ ગાંગરના પાટિયાના ભજીયા ફેમસ છે.
ફૂલેલા.
જો એક એક જાડું હોય.
આપણે તો
ચલો ઠીક છે, ફટાફટ પાર્લા વાલો.
લાલ દાદા દવાખાને ગયા.
ફાઇનલી આપણો નાસ્તો થઈ ગયો છે ને, હવે નીકળીએ આગળ તરફ. જો આપણી ફેમિલી પણ થઈ ગઈ છે રેડી. રેડી સેવો મજા આવી? ગાંગડ એટલે ગાંગડ કે નવું ફાઇનલ.
કાલે અમારા ટીચરે આવું દોર્યું હતું એટલે. ચાલો ફાઇનલી આવી ગયા છે કડમ. ઘર ગોતાઈ રહ્યું છે.
બેસું બેસું બધું હોય જો.
જો તો ઓળખા હે.
હારું.
હો મજા આવે
હા, મજા આવે. આઈ આની હાથું થઈ લાયા
હે? તારો જેટો સારવા જાય અને ભણવાનું
ઓવા હવે એમાં તો હું રાખું.
ભણવાનું રાખસ તું?
નહીં ભણવા જતો.
કેટલું ભણસ?
જો ઈ દમ સકર ખાઈ
હાથમાં
હાથમું?
રોટલી કરતા કરતા
હવે
એટલે હાથમું ભણા હારી.
હા હા.
કે હાથ નહીં કે
તું બધા હાવ હાવ કરે સવાર સવારમાં
આને તે એકડો ભણવા જાય. રાખો જ કાઠો.
એકલા તો બનાવી ગયા.
તું જાસ ને?
ઈ જો આયો તા.
હા, લાલ દાદાને ખબર લેવા જવું ને વણી જવું.
ઘણા વર્ષે આયા હો. હા મજા આવે ને?
ઘણા વર્ષે આયા. હા હા, મજા આવો બેટા.
હા હો. હા હેલો ડાલી.
અરે ખાલી જાવ.
જો વિડીયો ઉતારો તમારો.
એ બાપા,
હાલો કડમ ગામની મુલાકાત થઈ ગઈ.
ફાઇનલી જય છે રે.
ગામડે દાદાની
જય. તો ફાઇનલી આપણે ઉનાળાના વેકેશન પછી આવી ગયા છે આપણા ગામડે. ઉનાળાના વેકેશનમાં આવ્યા હતા.
દિવાળી દિવાળી જય ઉનાળો.
અલ્યા હા, દિવાળી વેકેશન હતું. લ્યો, પરિવર્તન દેખાઈ ગયું. હા, જો નવા રસ્તા બન.
જય પરથી પગે લાગવાનું વ્યવસ્થિત છે, નહીં લાગવાનું.
ઉઠો ઉઠો, મહેમાન આયા.
બાપા તો ભરિંગ માં
નાટક જ કરતો હતો.
હાલો.
છોકરા હે મારા છોકરા હો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે ચોથા પડાવે, પાંચમો પડાવ મારો બાકી છે.
ખાઈ ના.
ના જો આપણો વાડો જે તૂટી ગયો. ઓહો હો, કેટલો મસ્ત વાડો થઈ ગયો છે, પહેલા કરતા મોટો. તમે જોઈ શકો છો. આની ઉપર બનાવ્યો છે ગઈસ. રોડ એકદમ મસ્ત બની ગયો છે. જો ઠેઠ પેલા કન સુધી બનાવ્યો.
વચ્ચે કૂતરા કરડે, કોઈનું ઘર આવે ને પડકેથી નીકળી જવાનું. જો આવે ત્યાં હવરક લઈને ભલા તમ તારે
તારી ચા એમ
કૂતરા કરડે. જો આવડા આવડા કૂતરા હોય,
તમારા લીધે અમારે ચા બગડી.
જો કૂતરા કરડે
પણ ચા એ મૂકી મેં વળતા આયા હતા.
હા,
ના આપણે એ ના આવે, બધાને કૂતરા કરડે. આ મૂકવાનું વિડીયોમાં તે
કે હું આવું. હા, વળતા કે
ચા મુકાયેલો બગાડ્યો. ફાઇનલી
હાલો હાલો.
શું? હાલો હાલો. શું બાબુ મજા
હમ
આયા? બોલ, જય સોમનાથ બોલ. ચાલો તાણે મિત્રો, થઈ બધાની ખબર અંતર પૂછાઈ ગયા હે. અને હવે આપણે
કામ કરવા માંડો કે અમારે
હમ વાત સાચી.
આવી ગયા છે ચાર અને અહીંયાથી પણ હવે આપણે લઈ લઈએ છીએ વિદાય. અત્યારે જો બાપાને બધા હવે આપણે જઈ રહ્યા છીએ વણી. તો ફાઇનલી આપણે હવે આપણા મેન જગ્યા ઉપર જઈ રહ્યા છીએ. આજે તો બહુ ગામતરા કરી લીધા, બહુ મજા આવી ગઈ. તો ચાલો
ચલો ચલો, રેડી. પાંચમું સ્ટેશન, મજા આવી ગઈ.
બન ખાસ
ગતામ ગતિ, એક બાઇકમાં ચાર સવારી અને માથે ઠેલા.
હા હા,
બરાબર. વિડીયોને લાઈક કરો, શેર કરો ને ચાર પૈડા વાળી ગાડી લાવ્યું કંઈક કરો.
<laughs>
બે પૈડામાં થાક્યા.
સાચી વાત ને બા? પણ કહી દીધું છે, લાઈક કરી દો. ચાલો, ખોટી વાતમાં આ ના કરશે.
ચલો,
હેઠો ઉતારો એને પેલા, હેઠો ઉતારો. હા,
હેઠો ઉતરાવો, હેઠો ઉતરાવો.
બોલે
સહી બાત હૈ.
સહી પકડા હે. કોઈ કેનું માના આપસે કિસી કા માનતે હો હોમ મિનિસ્ટર?
ના.
જાય જો.
તો ટ્રાન્સફર થાય હે.
થોડુંક આવી જાય.
હા હા, હરખાણો હો. આગળ બે જવાય. રેયાડી લ્યો, હમણાં શેર થઈ ગયું. ચલો તો મિત્રો, મળીએ સીધા આપણે વણી ગામ જઈને, કારણ કે વાગી ગયા સાડા ચાર ને ખૂબ થઈ ગયું છે લેટ. આપ
આ ગયા અમારી જગા પર.
એ કહું છું ભણ્યા નહીં, ઓ વાંધો નહીં.
આપણા વણી ગામનું પાટિયું જો.
હા, જોઈ લો, નાવા થઈ.
આ બે આપણી ભેંસું હે.
હા, આપણું ધણ આગવું જ હોય.
હા હા, ઓય ઓય ઓય.
જોજે મારા વાલા, બ્રેક વગરનું બાઈક છે આ તો. એ ભણી ગણી ને વિચારે જશું. વસ્તી છૂટી જ પડી હો પણ. એવું ના કરાય કઈ. હા હો.
એટલે એ એ આનું મગજ નહીં. પાંચમું અને છેલ્લું ગામ એટલું છે. અહીંયા આપણે રોકાણ છે રાત. ચેવા હમ
રેડી. આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ, બરાબર. આજનું આપણું અહીંયા સુધીનું હતું સફર.
હા.
મજામાં?
આવો, મજામાં મજામાં હો.
લાલા કેમ છે?
સારું સારું સારું.
આમ લકવાની અસર થઈ નથી?
ના ના, એ તો રેડી થઈ ગયો.
રેડી થઈ ગયો.
ખાલી મોઢા ઉપર હતો ને, કસરત કરાવવા જાય.
તાત્કાલિક પહોંચી ગયો ડાકા.
ના ના, સારું.
મોઢું તો ફેરવી નાખ્યું એમ તો. હવે એને ખબર પડી ગઈ કે નહીં? છે ખરું.
હા ટા.
તો મંડપની તૈયારી થવા લાગી છે અને અમે જઈએ છીએ દાદાને લેવા.
મામાનો છોકરો.
અમે આવી ગયા મની ગામના પાટીએ. દાદા દાદા, એક ડાયલોગ આવું.
હા, બોલો બોલો.
તમે આવી ગયા મણી.
બહુ કામ કર્યું હો મહેમાને. મહેમાન તો કામે આવી ગયા ભાઈ. ખીચડી ઉપાડી આજે, ખીચડી વાળી.
તમે ખીચડી ખાશો?
રોટલો ને શાક હે ને, ખીચડી ન અલાઉ છે.
એ તો બીજી લાવે છે બાપા, ઓલા આમાં ખીચડી લેતો બીજી આ થાળી.
ભાઈ, એમને હવે ઉંમર થઈ, એ કાંઈ નાના તો.
મને તકલીફ બીજી કઈ નહીં.
સમાજને સમાજને ભૂલી જાય.
તારમાં તો ચા પીતો તા તો ગોપી બોલાવે કે હાલો વિપુલભાઈ ચા પીતા અમે આયા.
આ બ્લોગનો આપણે અહીંયા જઈને કરીશું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ, બાય બાય.